નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું 14 નવેમ્બર એટલે કે બાળ દિવસ, પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિવસ. ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બરે આવે છે. આ દિવસ ખાસ કરીને બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે નહેરુજી બાળકોને ખૂબ પ્રેમ કરતા હતા અને બાળકો તેમને ચાચા નહેરુ કહીને બોલાવતા હતા. બાળ દિવસ એ ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે, જે બાળકોને સમર્પિત છે. દેશની આઝાદીમાં નહેરુનું પણ મોટું યોગદાન છે. વડાપ્રધાન તરીકે તેમને દેશને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. વાસ્તવમાં બાળ દિવસનો પાયો 1925માં નાખવામાં આવ્યો હતો, જ્યારે બાળકોના કલ્યાણ માટે યોજાયેલી વિશ્વ પરિષદમાં બાળ દિવસની ઉજવણીની પ્રથમ જાહેરાત કરવામાં આવી હતી. તેને 1954માં વિશ્વભરમાં માન્યતા મળી હતી. ચિલ્ડ્રન્સ ડે બાળકો માટે મહત્ત્વનો દિવસ છે. આ દિવસે શાળાના બાળકો ખૂબ જ ખુશ દેખાય છે. તેઓ પોશાક પહેરીને શાળાએ જાય છે. બાળકો શાળાઓમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરે છે. તેઓ તેમના કાકા નહેરુને પ્રેમથી યાદ કરે છે. બાળમેળામાં બાળકો પોતે પોતાની બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન કરે છે. તેમાં બાળકો પોતાની કલાનું પ્રદર્શન કરે છે. નૃત્ય, ગીતો, નાટક વગેરે રજૂ કરવામાં આવે છે. શેરી નાટકો દ્વારા સામાન્ય લોકોને શિક્ષણનું મહત્ત્વ જણાવવામાં આવે છે. બાળકો દેશનું ભવિષ્ય છે, તેથી આપણે બધા બાળકોના શિક્ષણ પર ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને બાળમજૂરી વિરોધી કાયદાઓ ખરા અર્થમાં સંપૂર્ણ અમલ થવો જોઈએ. અનેક કાયદાઓ બન્યા હોવા છતાં બાળમજૂરીની સંખ્યા દર વર્ષે વધી રહી છે. આ બાળકો માટે યોગ્ય સ્થાન ફેક્ટરીઓમાં નહીં, પરંતુ શાળાઓમાં હોવું જોઈએ. બાળ દિન નિમિત્તે કેન્દ્ર અને રાજ્ય સરકારે બાળકોના ભવિષ્ય માટે ઘણા કાર્યક્રમો જાહેર કરે છે, જે બાળકોનું જીવન ધોરણ ઊંચું લાવવાની અમારી પ્રાથમિકતા હોવી જોઈએ. તેમને સ્વસ્થ, નિર્ભય અને સક્ષમ નાગરિક બનાવવા પ્રયત્નો કરવા જોઈએ. આ બાળ દિવસનો ખૂબ જ સારો સંદેશ છે. અસ્તુ.